હું અક્ષર કહું, તમારે શબ્દ કહેવાનો છે, બરાબર? પાકું? ચાલો, ર. રમકડું. મ. મરચું. વ. લ. સ. સ એટલે ચકલી નહીં, ચ એટલે ચકલી, સ એટલે સસલું. પછી ત. ત તલવાર. ટ. ટ ટપાલી. ન. નગારું. પ. પતંગ. છ. ચ નહીં, છ. છ છ નહીં, છ. છત્રી. છ એટલે છત્રી. પછી દ. દ દડો. ય. યતીશ. પછી લ. લખોટો. પછી ફ. ફ ફાનેસ, ફટાકડો, સરસ. ઘ. શું? ઘર, સરસ. ધ. ધજા. પછી ઝ. જ એટલે જમરૂખ અને ઝ એટલે ઝબલું. પછી ડ. ડમરું અથવા તો ડગલો. પછી હ. હરણ. પછી ક્ષ. ક્ષ ક્ષ ક્ષત્રિયનો ક્ષ, સરસ. પછી ત્ર. ત્ર. ત્ર કોનો હોય? ત્ર તો ત્રિશૂલ, સરસ. અને ક. કબૂતર. પછી ખ. ખડિયો. ઘ. ઘર. Very good.